દીદી, હમણાં દસમાની એક્ઝામ તો આપી દીધી, પણ હવે આગળ શું કરવું તે કંઈ સમજાતું નથી.
હા. હમ. હમ. આ બંને બાળકોના પ્રોબ્લેમનું સોલ્યુશન તો છે મારા પાસે, પણ શું તમે પણ તમારા સંતાનના કરિયરને લઈને ચિંતા કરો છો? તો તમારી દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવ્યું છે pp savani C F E. કારણ કે આજકાલ જ્યાં સંતાનો માતા પિતાને સાંભળતા નથી, બાળકો આખો દિવસ મોબાઈલમાં વ્યસ્ત રહે છે અને એવા સમયમાં pp savani C F E એક વરદાન છે, જ્યાં દરેક વિદ્યાર્થીઓનું સ્પેશિયલ બ્રેન એપ્ટિટ્યુડ ટેસ્ટ દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવે છે. તેથી દરેક વિદ્યાર્થી તેની ક્ષમતા પ્રમાણે તેની મનપસંદ ફિલ્ડમાં કરિયર બનાવી શકે, જ્યાં બાળકોને ડોક્ટર, એન્જિનિયર, સીએ બનવા માટે જરૂરી એવી દરેક એક્ઝામની તૈયારી ધોરણ આઠ થી અગિયાર સુધીમાં કરાવવામાં આવે છે. અને અહીં સુરતની બહારથી આવતા વિદ્યાર્થીઓ માટે પણ રહેવાની સુવિધા સાથે એકદમ ઘર જેવું જમવાનું આપતી હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. સાથે pp સવાણી વિદ્યાર્થીઓને એડમિશન લેવા પર આપી રહ્યું છે સો ટકા સુધીની સ્કોલરશીપ. અને જો તમે પણ તમારા બાળકને તણાવ મુક્ત શિક્ષણ સાથે સંસ્કારભર્યું વાતાવરણ આપવા ઈચ્છતા હોય તો હમણાં જ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી એડમિશન મેળવો pp savani C F E residential school.